પાટણ જિલ્લાના હારીજ ખાતે પોલીસ કર્મીની દબંગાઈ અને દાદાગીરી સામે આવી છે. ખાનગી ચેનલના એક વિકલાંગ પત્રકાર ઉપર પોલીસકર્મીએ જીવલેણ હુમલો કરતા પત્રકાર જગતમાં ચકચાર મચી છે. પત્રકારને લોહીલુહાણ હાલતમાં સારવાર અર્થે એકસો આઠ દ્વારા હોસ્પિટલ ખસેડાયા હતા. પાટણ જિલ્લાના હારીજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા લાલભાઈ નાડોદાએ હારીજ તાલુકામાં પત્રકાર તરીકે ફરજ બજાવતા વિનોદ ઠાકરને ઢોર માર માર્યા હોવાની ઘટના સામે આવી છે. ખાનગી ન્યૂઝ ચેનલમાં રિપોર્ટર વિનોદ ઠાકર કામ કરે છે, જેઓ બંને પગે વિકલાંગ છે. પત્રકાર વિનોદ ઠાકર ગત મોડી રાત્રે હારીજમાં થયેલ માથાકૂટ બાબતે હારીજ પોલીસ સ્ટેશન ખાતે વિગત લેવા ગયા હતા, ત્યારે હારીજ પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા લાલભાઈ નાડોદા દ્વારા પત્રકારને ઢોર માર માર્યા હોવાનું સામે આવ્યું છે. એક વિકલાંગ પત્રકારને આ રીતે માર મારવાની સત્તા આ કોન્સ્ટેબલને કોને આપી છે? શું પત્રકાર માહિતી લેવા તેના કામકાજ અર્થે સવાલ કે માહિતી ન મેળવી શકે? લોકચર્ચા મુજબ પાટણ જિલ્લામાં બેફામ દેશી અને વિદેશી દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે, જેમાં ખુદ પોલીસ મૌન બની બુટલેગરોને છાવરી રહી છે, ત્યારે અહીં દેશની ચોથી જાગીર ગણાતા એક વિકલાંગ પત્રકાર પર હુમલો કેમ? આવા વિકલાંગ વ્યક્તિને ઢોરમાર મારી પોતાનો ખોફ બતાવવાની હારીજ પોલીસના કોન્સ્ટેબલને સત્તા કોને આપી તેવા અનેક સવાલો લોકોમાં ઉઠી રહ્યા છે. કોન્સ્ટેબલ દ્વારા એક વિકલાંગ પત્રકારને ઢોરમાર મારવાના મામલો સામે આવતા સમગ્ર પત્રકાર આલમમાં રોષની લાગણી જોવા મળી રહી છે. જિલ્લા પોલીસ વડા આ કર્મી વિરુદ્ધ તાત્કાલિક એક્શન લે અને કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પત્રકારોની માંગ ઉઠવા પામી છે. Report Anil Ramanuj, T V nine Gujarat, Radhanpur, Patan.
હું એક પત્રકાર તરીકે કામ કરું છું. ગઈકાલે રાત્રે હારીજની અંદર અસામાજિક તત્વો દ્વારા અવારનવાર દારૂ અને જુગારના ત્રાસના કારણે લોકો દ્વારા હેરાન થઈ રહ્યા છે. ત્યારે ગઈકાલે રાત્રે કંઈક બનાવ બન્યો કે નાડોદા પટેલ છે તેને કોઈક અસામાજિક તત્વો દ્વારા છરી મારવામાં આવી. તે બાબતે હારીજ પોલીસ સ્ટેશન હું માહિતી લેવા ગયેલ તો હારીજ પોલીસમાં લાલભાઈ નાડોદા નામના વ્યક્તિ દ્વારા એવું કહેવામાં કે તમારે ટેલિફોનની માહિતી લઈ લેવાની, અહીંયા પગ નહીં મેળવવાનો, નહીં તો તમને પણ હાથ પગ ભાંગી નાખવામાં આવશે. એવું મારી જોડે બે પણ સાક્ષી હતા અને સીસીટીવી કેમેરા છે, પણ હારીજ પોલીસ સ્ટેશન સીસીટીવી કેમેરા ચાલુ હોય તો સીસીટીવી કેમેરા પણ ચાલશે. મારા ઉપર હુમલો કર્યો. હાલ અહીંયા જોઈ શકો છો કે આ લોહી, અહીંયા લોહી, આ મારા મોઢામાં લોહી અને અહીંયા આ લોહી જોઈ શકો છો. અને આ હુમલા કરવામાં આવશે. પોલીસ દ્વારા એવું કહેવામાં આવશે કે અમે બધી જોડે હપ્તા લઈએ છીએ, તો તમારે આ બાબતે કોઈ માહિતી આપવાનું કંઈ બોલવાનું નહીં અને તમારે જે જુઓ તે ટેલિફોનની માહિતી અને લાલાભાઈ નાડોદા કરી કંઈક સબિત આલવાના છે. જ્યારે અમને